Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે હું પર્યુષણમાં તપશ્ચર્યાના પારણે ખવાતી અચૂક બનતી એવી વાનગી સૂંઠની લાડુડી બનાવવાની છું. ઘણીવાર એવું થાય કે સૂંઠની લાડુડી ખાવાનું કારણ શું છે? તો સૂંઠની લાડુડી ખાવાનું કારણ એ છે કે એના કારણે પેટને લગતી જે પણ પ્રોબ્લેમ હોય કે જે પણ સમસ્યા હોય ને એ બધી દૂર થાય છે. એટલે કે ગેસ, અપચો, ઇનડાઇજેશન, પછી તમને ભૂખ ન લાગતી હોય, આવા કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો એ બધા જ દૂર થાય છે. એટલે તપશ્ચર્યાના પારણે તો ખાઈ જ શકાય છે, પણ એના સિવાય પણ કે નોર્મલ રૂટીનમાં પણ આવા આપણે જે ચોમાસાની ઋતુમાં આવા બધા પ્રોબ્લેમ બહુ જ થતા હોય છે કે પેટ ભારે થઈ જાય, ગેસ થઈ જાય, ખાવાનું ભાવતું નથી હોતું. તો આ એક નાની લાડુડી છે એ રોજ જો તમે સવારના લઈ લેશો ને તો આ બધા જ પ્રોબ્લેમથી છુટકારો મળી જશે અને સ્ફૂર્તિ મળશે એ તો વધારામાં, કારણ કે આ જે લાડુડી છે એ ઘી, ગોળ અને સૂંઠથી બને છે અને એના કારણે એ અઢળક ગુણોનો ભંડાર છે. મારા દાદી આ બનાવતા હતા, હવે ખબર નહીં તમારા ઘરે બને છે કે નથી બનતી, તો ચોક્કસથી બનાવજો. શરૂઆત કરી દઈએ. સૂંઠની લાડુડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘી લઈશું, 1 ટેબલ સ્પૂન ઘી લઈશું. અત્યારે હું ગાયનું ઘી લઈ રહી છું. નોર્મલ ઘી તમારા ઘરે હોય તો એ પણ લઈ શકો છો અથવા ગાયનું ઘી વધારે સારું. ઘી ઓગળે એટલે એની અંદર ગોળ ઉમેરવાનો છે. બની શકે તો દેશી ગોળ લેવાનો છે. દેશી ગોળથી સ્વાદ તો સરસ આવશે અને હેલ્ધી પણ થશે. અત્યારે હું લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈ રહી છું. 1.5થી 2 ટેબલ સ્પૂન ગોળ લીધો મેં, દેશી ગોળ મેં લીધેલો છે. હવે જ્યારે પણ આપણે સૂંઠની લાડુડી બનાવતા હોય ને ત્યારે ગોળ છે એને ફક્ત ઘીમાં ઓગાળવાનો જ છે, પાયો નથી થવા દેવાનો. જો પાયો થઈ જશે ને તો શું થશે કે તમારી જે લાડુડી છે ને, જો બસ આવું થવા લાગે ને એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે અને જે ગોળ છે એને સરસ રીતે ઓગાળી લેવાનો છે. જો તમે વધારે કડક થવા દેશો ને તો લાડુડી જે છે એ વધારે કડક થઈ જશે અથવા તો સરસ રીતે લાડુડી વળશે પણ નહીં. અને આ જે લાડુડી છે એ તમે રોજની જો એક સાઇઝ બહુ નાની રાખવાની છે આની, રોજની તમે એક ખાશો ને તો તમને બહુ જ સારી એવી શક્તિ મળી જવાની છે. જો તમે જોઈ શકો છો કે જે ગોળ છે એ સરસ રીતે ઓગળી ગયો છે અને થોડો સોફ્ટ થઈ ગયો છે. આ રીતે ગોળ ઓગળી જવો જોઈએ. પ્રોપરલી હલાવતા રહેવાનું છે જેથી કરીને જે ઘી છે એની સાથે સરસ રીતે મિક્સ થઈ જાય અને ગોળ છે એ પણ સરસ મેલ્ટ થઈ જાય. દેખાય છે ને તમને ટેક્સચર? જે પહેલાં ગોળનું ટેક્સચર હતું, જે આ ટેક્સચર હતું અને હવે આ ટેક્સચર છે, એ બંનેમાં તમને સારું એવું ડિફરન્સ દેખાતું હશે. તો એનું કારણ આ જ છે કે ગોળને આ રીતે સરસ રીતે ઓગાળી લેવાનું છે. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર ઉમેરી લઈશું.
સૂંઠ પાવડર મેં લીધેલો છે, 2 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર ઉમેરી લઈશું. સૂંઠની જ લાડુડી આપણે બનાવી રહ્યા છીએ એટલે 2 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર, એક હાફ ટીસ્પૂન ગંઠોડા પાવડર ઉમેરીશું. હવે ગંઠોડા પાવડર પણ તમે એને કહી શકો છો અથવા તો પીપળમોળનો પાવડર પણ કહી શકાય છે. અને 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરી લઈશું. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો અત્યારે તમને એવું લાગે છે કે આ જે મિશ્રણ છે એ વધારે ઢીલું છે, પણ એને થોડીવાર માટે રેસ્ટ આપી દેવાનો છે અને રેસ્ટ આપી અને પછી એની લાડુડી વાળવાની છે, એટલે સરસ રીતે લાડુડી વળી જશે. અત્યારે મેં દેશી ગોળ લીધો છે એટલે એનો કલર આવો આવ્યો છે. જો તમે સફેદ ગોળ લો તો એનો કલર થોડો વ્હાઈટ આવશે, પણ દેશી ગોળ ખાવામાં ખૂબ જ સારો છે અને શરીર માટે પણ બહુ જ ફાયદાકારક છે. આવી રીતે મિક્સ કરવાથી એની અંદરનું જે ઘી છે એ એકદમ સરસ રીતે અંદર ઉતરી જશે અને લાડુડી છે એ સરસ રીતે વળી પણ શકશે. હવે આની અંદર મેં બદામને અધકચરી ક્રશ કરી લીધી છે. બદામને જરાક શેકી લેવાની છે અને પછી એને અધકચરી ક્રશ કરી લીધી છે. એનો ભૂક્કો ઉમેરીશ. લગભગ 5થી 6 બદામ મેં લીધેલી હતી અને એનો ભૂક્કો હું અત્યારે ઉમેરી રહી છું. અધકચરો ભૂક્કો મેં કર્યો છે, જેના કારણે જ્યારે ચાવવામાં આવશે ત્યારે બહુ જ સરસ લાગશે. અને બદામ ફોડેલી બદામ લીધેલી છે એટલે તમે પણ એ રીતે લઈ શકો છો. જો સરસ રીતે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે ને. હવે આ મિશ્રણને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દેશું. ઠંડુ પડે પછી એની લાડુડી વાળવાની છે, જેથી કરીને સરસ રીતે એની લાડુડી છે એ વળી શકે. આ જે લાડુડી છે એ બહુ વધારે પ્રમાણમાં નથી ખાવાની, પણ આ લાડુડી ખાવાથી તમને ગેસ, અપચો જેવી કાંઈ પણ તકલીફ હશે ને તો એ બધી જ દૂર થઈ જશે. પારણા માટે તો ઉપયોગી જ છે, પણ નોર્મલ જે હોય ને એના માટે પણ તમે આ જ્યારે અશક્તિ જેવું લાગતું હોય કે ગેસ, અપચો જેવી તકલીફ હોય ત્યારે પણ લઈ શકો છો. હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેશું અને પછી એની નાની નાની લાડુડી વાળી લઈશું. જો મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. હવે આની નાની નાની લાડુડી વાળી લઈશું. લાડુડીની જે સાઇઝ છે એ પણ ખૂબ જ મેટર કરે છે, કારણ કે આ સૂંઠની લાડુડી છે એટલે એને બહુ વધારે તમારે મોટી નથી બનાવવાની, આ રીતે આટલી નાની જ બનાવવાની છે. આ રીતે સરસ રીતે નાની નાની લાડુડી વાળી લેવાની છે. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ જે લાડુડી છે તમે ઘણા લોકો કાચા જ ગોળમાંથી બનાવે છે, એટલે કે ગોળ લે, ગોળને થોડો મિક્સ કરી નાખે અને પછી એની અંદર ઘી અને સૂંઠ એની સાથે મિક્સ કરી અને પછી અંદર જરૂર પ્રમાણે ઘી ઉમેરી દે છે અને ઘી ઉમેરી અને પછી લાડુડી બનાવતા હોય છે. તો એવી રીતે પણ લાડુડી બને છે, પણ જે આ લાડુ છે ને, આ લાડુડી છે એ સરસ એકદમ સોફ્ટ લાગશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ, એકદમ એટલે એકદમ સોફ્ટ છે અને છતાં પણ એનો ગોળ જે સરસ રીતે આપણે ઓગાળ્યો છે ને, એટલે એનું ટેક્સચર પણ બહુ જ સરસ આવે છે અને મોઢામાં મૂકતા ઓગળી જાય ને એટલી સરસ લાડુડી આ તૈયાર થાય છે. એટલે તમે જો તપસ્યા કરી હોય તો આ એક લાડુડી છે એ સવારમાં રોજ નયણા કોઠે એક લઈ લેવાની. તો એના કારણે તમારા પેટમાં જે વાયુનો જે પ્રોબ્લેમ થતો હોય કે ગેસ અપચો જેવો જે પ્રોબ્લેમ થતો હોય ને, એ બધો જ દૂર થઈ જાય છે. પારણાના દિવસે તમે અડધી એટલે કે થોડા ઓછા પ્રમાણમાં લેવાની. જો મોટી તપશ્ચર્યા હોય તો તમે આ વસ્તુ 2-3 દિવસ પછી ચાલુ કરી શકો છો. તો આવી રીતે આપણે બધી નાની નાની લાડુડી વાળી લઈશું. લાડુડી બધી સરસ રીતે વળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એનો દેખાવ છે અને સ્વાદમાં તો બહુ જ સરસ છે. અને તમે ખાશો ને તો તમને એવું થશે કે હું કંઈક લાડુ ખાઈ રહી છું, મીઠાઈ ખાઈ રહી છું અને એકદમ હેલ્ધી છે. તો સૂંઠની લાડુડી તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ. એકદમ હેલ્ધી એવી સૂંઠની લડુડી તૈયાર છે. આ લડુડી જો તમે રોજની એક ખાશો ને તો તમને કોઈ પણ જાતના પ્રોબ્લેમ એટલે કે ગેસ, અપચો એવું થતું હશે તો દૂર થઈ જશે, થાક લાગતો હશે તો પણ દૂર થઈ જશે. અને એની સાથે સાથે જો તમે તપસ્યા કરી હશે, તપશ્ચર્યા કરી હશે તો પેટના નાના મોટા કોઈ પણ તકલીફ થતી હશે પેટની તો એ પણ દૂર થઈ જશે. એટલે પાચનને લગતી કોઈ પણ સમસ્યા હશે તો ફટાફટ દૂર થઈ જવાની છે અને એનર્જી પણ મળવાની છે. તો આવી જ નવી નવી વાનગીઓ સાથે, નવી વાતો સાથે અને હા, પર્યુષણ સ્પેશિયલ વાનગીઓ સાથે પણ ફરી મળતા રહીશું. ત્યાં સુધી આવજો.